એ જ લીલા પીલા તારા ને જા ફરકે રામા લીલા પીલા જો ને જા ફરકે લીલા ને જે ધણી પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલા ને જે તમે પાટે પધારો મારા રણુ જાના પીર રામદેવ.
ભગત,
રામદેવજી મહારાજ, હે મારા બાપલિયા, એકલનો આધાર પ્રભુ. આજે પ્રભુ આ હરજી ભાટીની ભજનની અંદર, તમારા નામ સ્મરણની અંદર પ્રભુ, એ મારા નાથ, કાંઈ પણ ભૂલ થઈ હોય ને મારા નાથ, તો આજે મને ભક્ત જાણી અને માફ કરી દે મારા રામ, મને માફ કરી દે પ્રભુ.
અરે ભગત, ભગત હંમેશા ભક્તને વાલો જ હોય છે.
અરે પ્રભુજી, ભક્ત વાલો હોય પ્રભુ છે મારા નાથ, આવી જંગલની અંદર આવી પરીક્ષા કરો છો પ્રભુ, મારો કાંઈ પણ વાક ગુનો હોય ને પ્રભુ, તો માફ કરી દેજો મારા નાથ, તમે માફ કરી દેજો પ્રભુ.
આ ભગત, હું એક ગુનો તારો માફ કરું છું.
ઓહો પ્રભુ, આજે મારું જીવન ધન્ય બનાવી દીધું પ્રભુ, આપોઆપ મને દર્શન આપ્યા પ્રભુ. હવે તમે મારી ઝૂંપડીએ આવો અને મારી ઝૂંપડીને પાવન કરો પ્રભુ.
અરે ભગત, અત્યારે મારી મોડું થાય છે. પોકરણ ગઢ અજમલ રાજા ના મારે હતા ધારણ કરવાનો છે. ફરી વખત એકવાર હું પાછો તારી ઝૂંપડી આવીશ.
અરે સાધુ મહારાજ, એ સાધુ મહારાજ, આજે તમારો ભક્ત એક વિનંતી કરે છે, મારા રામ, મારી ઝૂંપડી આવીને મારી ઝૂંપડીને પાવન કરો પ્રભુ. મારો રામ આમ નહીં માને, એ તમે આવો તો આજ ને આજ રામ, એ રામ, એ રામ, મારી ઝૂંપડી. રણુજાના રાયને પાલાવાળાને ગમતું જ હોય તો આવો તો આજ ને આજ રામ, એ રામ, એ રામ, મારી રે ઝૂંપડીએ.
આવો તો યાદ અરે રામ મારી રે ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી મહેલ બંગલા રામ, સાજલ સાપરા હોય રામ, હે રામ હો રામ, મારી ઝૂંપડીએ સાજલ સાપરા હોય રામ, હે રામ, મારી રે ઝૂંપડીએ. એ રણુજાના રાયને હિંદવા પીરને પાલાવાળાને ગમતું જ હોય તો આવો તો આજ આજ રામ, હે રામ, મારી ઝૂંપડીએ.
હા બાપ.
એ રણુજાના રાયને ગમતું જ હોય તો આવો તો આજ આજ રામ, હે રામ હો રામ, મારી ઝૂંપડીએ. અરે પ્રભુજી, આજે મારું જીવન તો ધન્ય બનાવ્યું પ્રભુ. આજે મારી ધરતી ઉપર આજે મારી જાખલ ઝૂંપડી આવી અને મારી ઝૂંપડીને પણ પાવન કરી પ્રભુ.
અરે ભગત,
કહો પ્રભુ.
આ ઝૂંપડી મને સુની કેમ લાગે છે?
અરે મારા રામ, આ ઝૂંપડી તો તમારા હરજી ભાટીની છે પ્રભુ. હવે સિદ્ધને પૂછો છો, ખબર છે છતાંય રામ.
અરે હરજી ભાટી, તમે પરણ્યા નથી?
નહીં નહીં પ્રભુ, પ્રણવ પણ નથી, પ્રણવું પણ નથી. મારે તો તમારું ભજન કરવું છે પ્રભુ.
અરે હરજી ભાટી, તમે પરણી લો.
નહીં પ્રભુ, મારે પ્રણવું નથી. એ વાત રહેવા જો પ્રભુ.
અરે હરજી ભાટી, આગળ કળજુગ આવે છે, બાળ કુંવારા રહેજો. હરજી ભાટી, તમે પરણી લો.
ભલે પ્રભુ, જેની ભેરાએ મારો રામ હોય એને કળજુગ શું કરે પ્રભુ? પ્રણવું નથી હો
હરજી ભાટી તમે પરણી લ્યો ને,
પ્રભુ, એ રેવા જો મારા રામ, રેવા જો.
પરણો પરણાવો રે, આગળ કળિયુગ ભારી રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને.
આ બાયુ આવે પીરજી, એ વાલા બાયુ આવે બાપા, ખાવા માગે ખાવાનું ક્યાંથી એને રે બાલાવાળા રામ રણુજા વાળા ભેરે રેજો રામા.
ખેડૂત થઈને આવું ભાટી હરજી
રેવાજો પ્રભુ, રેવાજો.
જોઈએ એટલા પૂરે દાણા, દાણા જોઈએ એટલા
નહીં પ્રભુ, મારે પરણવું નથી, રેવાજો.
પરણી લ્યો.
હરજી ભાટી તમે પરણી લ્યો ને.
આ હરિના શરણમાં હરજી ભાટી કહે, પ્રભુ સદાય શરણમાં રાખો રે, સદાય શરણમાં રાખો રે. બાલાવાળા રામ રણુજા વાળા દેવ દ્વારકા વાળા ભેરે રેજો રામા, રામ રણુજા વાળા ભેરે રેજો. અરે પ્રભુ, મારે પરણવું નથી મારા રામ, હું તમારું ભજન કરું ને એ બરોબર છે પ્રભુ.
અરે હરજી ભાટી, ધન્ય છે તને બાપ, આજ હું પ્રસન્ન છું, માગી લે.
જય હો મારા વાલીડાની જય હો. અરે પ્રભુ, હું શું માગું મારા નાથ? ફક્ત એક તમારી પાસે હું એ માગું છું પ્રભુ, એ મને આપજો. જ્યાં સુધી આ ખોડિયાની અંદર પ્રાણ રહે ને પ્રભુ, જ્યાં સુધી શ્વાસા ચાલતા રહે ને પ્રભુ, ત્યાં સુધી બસ તમારું ભજન કરતો રહું એવો મને આશીર્વાદ આપો મારા રામ. અને જ્યારે જ્યારે મને તકલીફ થાય અને મારા રામને હું યાદ કરું ને પ્રભુ, દોયલી વેળા હોય ત્યારે દોડી અને વેલા આવજો. બસ પ્રભુ, મારે બીજું કાંઈ જોતું નથી મારા રામ.
અરે જા હરજી ભાટી, તને સંકટ પડે ને યાદ કરજે, હું હાજરો હાજર ઊભો છું.
જય હો મારા રામની જય હો પ્રભુ, તમારી જય હો.
અરે હરજી ભાટી, હવે હું રજા લઉં, પોકરણગઢની અંદર મારી રાહ જોવાય છે.
બહુ સારું પ્રભુ, કાંઈ વાંધો નહીં, પણ જ્યારે જ્યારે હું યાદ કરું ને રામ, ત્યારે વેલાસર પધારજો પ્રભુ.
અરે ભગત, યાદ તો કરી દેજે એકવાર, હાજરા હાજર ઊભો છું.
જય હો પ્રભુ, તમારી જય હો. આ નાનપણ નાનેડા રે બાળપણ પીધું રે, ઓઢા મોલે આવજો, ઓઢા મોલે આવજો, એ રામા મોલે આવજો.
જોઈ જોઈને મોડી દીધા વિના પડે નહીં ભાજુ, ભારજી રે કોક બીજું રે.
માવા મોલે આવજો, માવા મોલે આવજો, માવા મોલે આવજો.